હજુ દસ તારીખ સુધી સિસ્ટમો જે પચાસ વર્ષની છે એ સક્રિય જ છે અને જેના કારણે વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ પંચમહાલના ભાગોમાં વધુ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગોમાં, દાંતાના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છના કોઈ કોઈ ભાગમાં બહુ હળવા વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ હમણાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ દક્ષિણ ચીન તરફ એક પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે અને વાવાઝોડા આ વાવાઝોડું જે છે એ સમી જતાં જે બંગાળ ઉપસાગરની એક શાખાનો પ્રવાહ જે દક્ષિણ ચીન તરફ જાય છે તે પ્રવાહ બંધ થતાં આ વાવાઝોડાના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે, એટલે બંગાળ ઉપસાગર વધુ સક્રિય થશે અને આ સક્રિય થતાં તેમાં જે સિસ્ટમ છે તે બિહારને પૂર્વ ભારત તરફ જશે. ત્યાંથી આ સિસ્ટમનો માર્ગ જે છે એ લગભગ પૂર્વ મધ્ય પૂર્વ યુપી, પૂર્વ મધ્યપ્રદેશ અને લગભગ પૂર્વ રાજસ્થાનના ભાગો સુધી જવાની શક્યતા રહેશે. ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો તરફ જવાની શક્યતા રહેશે. પણ આ સિસ્ટમના લીધે તારીખ બારથી બારથી જ રાજ્યનું હવામાન પલટાશે અને તારીખ બારથી પંદર, સોળ અને સત્તરમાં ગુજરાતના ભાગોમાં પુનઃ વરસાદ શરૂ થઈ જશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ થશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે અને આ સિસ્ટમ છે મજબૂત છે. ત્યાર પછી એક પછી એક સિસ્ટમ બની રહી છે. બાવીસ સપ્ટેમ્બર એક સિસ્ટમ બનશે. બાવીસથી પચીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે વરસાદ હજુ ગયો નથી. લગભગ સત્તર અઢાર ઓગણીસમાં કદાચ એન્ટી સાયક્લોન રાજસ્થાનના ભાગોમાં બને, પરંતુ આ જે આ જે આ જે સિસ્ટમો બની રહી છે તેની અસરના કારણે જે લગભગ એન્ટી સાયક્લોન છે તેને પાછું ધકેલી શકે એમ પણ બને. કદાચ હવામાનના ખાતા પ્રમાણે, આઈએમડી પ્રમાણે કદાચ સપ્ટેમ્બરના અંતમાં ચોમાસું કદાચ વિદાય લઈ શકે અથવા તો છેલ્લા સપ્તાહમાં એવું. આમ છતાં ચોમાસું વિદાય વિધિવત રીતે ભલે ચોમાસું વિદાય લે, પણ ચોમાસાનો વરસાદ થવાની શક્યતા એક યા બીજા કારણસર રહેશે. અત્યારે જે સિસ્ટમો ભૂમધ્ય મહાસાગરમાં બની રહી છે તે સિસ્ટમના લીધે ભૂમધ્ય મહાસાગરમાં ઓસ્ટ્રેલિયા તરફ તેનો પ્રવાસ હતા, ઓસ્ટ્રેલિયા તરફ વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે લગભગ એટમોસ્ફિયરિક વેવ એ પણ નેગેટિવ છે. આ ઉપરાંત લગભગ આઈઓડી પણ નેગેટિવ છે અને એમજેઓ પણ જે પસાર થઈ ગયો છે. આમ છતાં એક પછી એક સિસ્ટમમાં લો પ્રેશરની બની રહી છે, એટલે આ ચોમાસું અનોખું છે અને આ સિસ્ટમો જે છે હજુ પણ ભારે વરસાદ લાવવાની શક્યતા રહેશે. ત્યાર પછી ત્રીજી ઓક્ટોબરે એક સિસ્ટમ બની રહી છે, એટલે એક પછી બનતી સિસ્ટમો વરસાદ લાવશે. સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગ વરસાદ થવાની શક્યતા છે. દસમી ઓક્ટોબરે પણ એક કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત શરદ પૂનમના દિવસે રાત્રે ચંદ્ર જો કાળા ડિબાંગ વાદળોમાં ગરકાવ થતો હશે તો આ લગભગ સમુદ્રમાં હલચલ જોવા મળશે અને વાહનોને અસર થાય તેવી હલચલ જોવા મળશે. દિવાળીની દિવાળી બાદ પણ લગભગ વાદળ, વાયુ અને પવન રહેવાની શક્યતા રહેશે. હમણાં સિસ્ટમો ડીપ ડિપ્રેશનમાંથી લો પ્રેશર છે, એટલે હવાના વરસાદ પવન સાથે થવાની શક્યતા રહેશે. ઊભા કૃષિ પાકોને જેના લીધે નુકસાન થઈ શકે. સપ્ટેમ્બર માસમાં કૃષિ પાકો હોય જે રહ્યા હોય જે ભાગોમાં ધાન્ય પાકો, તો તેમાં નિગલવાસતા છે તો પડી જવાની શક્યતા રહેશે. ત્રેવીસ સપ્ટેમ્બર પછી ગરમી પડવાની શક્યતા રહેશે, જેમાં ખેતરમાં પડેલા પાથરામાં ઝેરી જીવજંતુ પડવાની શક્યતા રહેશે. ત્રેવીસથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી પડશે અને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં જીવજંતુ રોગ આવવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત ભાગોમાં ખાસ કરીને પાટણ, બનાસકાંઠાના ભાગો, કદાચ થરાદના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને ક્યારેક ઇકબાલગઢના ભાગોમાં, પાલનપુર, ડીસાના ભાગમાં પણ હળવા વરસાદી કે એવા ઝાપટા પડવાની શક્યતા રહેશે. જ્યારે પંચમહાલના ભાગોમાં દાહોદ, લીમખેડા અને ક્યારેક લુણાવાડાના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના અરવલ્લીના ભાગોમાં વરસાદ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઈડર, વડાલીના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક અબડાસા, રાપરના ભાગમાં ક્યાંક વરસાદની ઝાપટા પડી શકે. આ ઉપરાંત લગભગ જૂનાગઢના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડી શકે. અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડી શકે. જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડી શકે. આહવાના વલસાડના ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સુરતના કેટલાક ભાગમાં વરસાદ ઝાપટા પડી શકે. જંબુસર, ભરૂચના ભાગમાં વરસાદ વરસાદ ઝાપટા પડી શકે. આ ઉપરાંત કપડવંજ અને બોડેલી, કાયાવરોહણ કાયાવરોહણ આ નસવાડી આ ભાગોમાં કંઈક વરસાદની ઝાપટા પડી શકે. પરંતુ જે બીજી સિસ્ટમ બની છે, બનવાની જે આવી છે વાવાઝોડું મર્જ થતાં, તે સિસ્ટમના કારણે જણાવેલા કેટલાક ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પણ પડવાની શક્યતા રહેશે. ત્યારબાદ તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદી ઝાપટા કેટલાક ભાગોમાં પડવાની શક્યતા રહેશે. આ વખતે દક્ષિણ ભારતમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે અને ત્રણ ઓક્ટોબર પણ એક સિસ્ટમ છે.
દીવાવાળી કરતા ઠંડક પ્રસરી હતી.
એટલે સિસ્ટમ પર સિસ્ટમ બનતા ચોમાસું વિદાય ક્યારે લેશે એ કેવું અત્યારે તો કઠિન છે, પરંતુ લગભગ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક બહુ વરસાદ થવાની શક્યતા રહેશે.
વડિયામાં મુશળધાર વરસાદ બાદ રસ્તાઓ પર તીવ્ર વહેણ જોવા મળ્યું. સુરગપરા વિસ્તારમાં નદી માફક વહેતા થયા વરસાદી પાણી. લાંબા વિરામ બાદ વરસાદ થતા ખેડૂતો એક સવારી ભાવનગર પહોંચી. ભાવનગરના ગ્રામ્ય વિસ્તાર શિહોર પંથક, વરલ, ટાણા સહિત ગામડાઓમાં ધોધમાર વરસાદ પડ્યો.
દસ ઓક્ટોબરમાં પણ કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
ધોધમાર વરસાદથી શહેરીજનો અને ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ.
શરદ પૂનમની રાત્રિ જો ચંદ્ર શ્યામ વાગ્યા ઢંકાયો છે તો પણ લગભગ ગુજરાતના કેટલાક ભાગમાં, જણાવેલા ભાગોમાં વરસાદ તો ક્યાંક પડી શકે, પણ સાગર કાંઠે તેની અસર વધારે થતી હોય છે.
બોટાદમાં પણ વરસાદે એન્ટ્રી મારી. અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ખોડિયારનગર રેલવે સ્ટેશન, ભાવનગર રોડ પર વરસાદ પડતા રોડ પર પાણી વહેતા થયા.
એટલે અરબ સાગર અને બીજા સાગર કિનારે હલચલ જોવા મળી શકે છે.